કેટલી? એકસો ને એકસઠ સીટ આપી. ભાજપે નક્કી કર્યું કે ખેડૂતોની જરૂર નથી, માલધારીઓની જરૂર નથી, લૂંટો જેટલું લૂંટાય એટલું. અને ખેડૂતોને પણ જો આંદોલન કરે તો આંદોલનને કચડી દો મિત્રો. અને જે દિવસે ચૌદ તારીખે, મેં એટલા માટે કહું છું કે મને ફોન આવ્યો, ખબર પડી, ચાર દિવસ પહેલા જ હું હિંમતનગરમાં હતો, મને ખૂબ બધા પશુપાલકો મળવા આવ્યા હતા. મને કીધું, ઈસુદાનભાઈ, ભાવ ફેર નથી મળતો, ભાવોમાં ગડબડ થઈ રહી છે. ભાજપના કાર્યક્રમોમાં ડેરીવાળાઓ પોતાના ખર્ચા કરી નાખે, લાખો કરોડો રૂપિયાનું એમડીના પગાર હોય, વીસ વીસ ચાલીસ ચાલીસ લાખ રૂપિયા લઈને પોતાના મળતિયાઓની ભરતીઓ કરે અને આખી ડેરીને ભાજપનો અડ્ડો બનાવી દેવામાં આવ્યો છે. આ વાત સાચી કહું છું? સાચી કહું છું મિત્રો. હું ખેડૂતને માલધારીનો દીકરો છું. ભલે સામે કોઈ પણ ચમરબંધી હશે, તમારા માટે લડવાની, ગોળી ખાવા ઈસુદાન ગઢવી તૈયાર છે. તમે એકલા નથી. અને એ સાંજે મિત્રો, માનનીય અરવિંદજીનો મને ફોન આવ્યો, વાત કરી. અમે ને ગોપાલભાઈ ચર્ચા કરી હતા, હેમંતભાઈને, માનનીય અરવિંદજીને મેં અમે વિનંતી કરી કે સાહેબ, આ ચોત્રીસ પાંત્રીસ વર્ષ પહેલા જે સરકારે એકસો ઓગણપચાસ સીટ આવ્યા પછી અહંકારમાં આવી અને મારા ખેડૂતો ઉપર ગોળીઓ ચડાવી હતી, આજ ભાજપ એકસો એકસઠમાં અહંકારમાં આવી છે અને હવે ગોળીઓ વરસાવે છે. હજી આ એક ખેડૂતનું મોત થયું છે. તમે વિચાર કરો, કોઈને ન્યાય માંગવા માટે, પોતાનો હક માંગવા માટે જો મરવું પડતું હોય તો આવી સરકારને લાત મારીને કાઢી નાખવી પડે મિત્રો, મરવું પડે. આ હદે કેમ કોઈ ઉદ્યોગપતિ નથી મરતો? હું કોઈને મારવા માટે નથી કહેતો, પણ કોઈ ઉદ્યોગપતિ કેમ આંદોલન નથી કરતો? કોઈ કોઈ આઈએએસ આઈપીએસ આંદોલન નથી કરતા? એના દીકરાઓ વિદેશમાં મોજ કરે અને તમારા અને મારા દીકરાઓને ફી ભરવા માટે પણ આપણે હકના રૂપિયા માંગવા જઈએ અને ગોળીઓ વરસાવે. આ તમારા બાપનું શાસન છે? આ અમારા ખેડૂતોનું આપેલું શાસન છે. આ અમારા માલધારી પશુપાલકોનું આપેલું શાસન છે. અને એટલા માટે મિત્રો, અરવિંદ કેજરીવાલજીને મેં વિનંતી કરી કે હવે ચોપન લાખ ખેડૂતો તમારી રાહ જોઈ રહ્યા છે, તમારે આવવાનું છે. અરવિંદજી એક શબ્દ વગર એમણે કીધું કે આપ બોલો તબ मैं आने के लिए तैयार हूं और इन किसान और पशुपालकों के लिए गोली खाने के लिए भी तैयार हूं। મિત્રો, ત્રીસ વર્ષ કોંગ્રેસે શાસન કર્યું, આપણે ન ગમ્યું, આપણે ઉખેડીને ફેંકી દીધું. ત્રીસ વર્ષ પછી ભાજપનો અહંકાર, એકસો એકસઠ સીટ, હવે એને ઉખેડવાનો સમય આવી ગયો છે. કેમ?
ત્યારે જ્યારે આ સિત્યાસીમાં ગોળીઓ ચાલી ને ઓગણીસો ને સિત્યાસીમાં, ત્યારે ભાજપની અગિયાર સીટ જ હતી, ત્રીજો પક્ષ હતો. આજે આમ આદમી પાર્ટીની પાંચ સીટ છે, ત્રીજો પક્ષ છે. એક મુહૂર્ત, એક સમય, એક સ્થળ, એક ઘટના, માત્ર ફરક એટલો છે કે ત્યારે ભાજપ આવતી હતી, આ વખતે આમ આદમીનો સૈનિક આવી રહ્યો છે. તૈયાર થઈ જાઓ, તમે એકલા નથી, ખેડૂતો એકલા નથી, પશુપાલકો એકલા નથી. હજી અમે તમારી પાછળ ગોળી ખાવા માટે તૈયાર બેઠા છીએ. હું જ્યારે મને ખબર પડી, હું બીજા દિવસે પંદર તારીખે પશુપાલક જે અશોકભાઈ ચૌધરી જેમનું નિધન થયું, એમણે સ્મશાન યાત્રામાં પહોંચવાનો પ્રયાસ કર્યો. મિત્રો, હું એમના ઘરે ગયો, મિત્રો આંખમાં આંસુ આવી જાય. તમે કલ્પના કરો, એમના ઘરમાં બે ઈંટ ઉપર છાપરું નથી. જે ખેડૂતનો પશુપાલકનું મૃત્યુ થયું છે, ઉપર છાપરું નથી રહેવા દીધું. મિત્રો, આજે મારે આપણે હાથ જોડીને વિનંતી કરવી છે કે અશોકભાઈ એક ઉપર ગોળી નથી ચાલી. આ ભાજપે અશોકભાઈને નથી માર્યા, માત્ર એકને, એક એક ખેડૂત અને પશુપાલનને મેસેજ આપ્યો છે કે જો તમે તમારો હક માંગવાનો પ્રયાસ કર્યો ને તો આ જ રીતે મોતને ઘાટ ઉતારીશું. બોલો, આવી સરકાર જોઈએ? બોલો જોરથી, આવી સરકાર જોઈએ? મિત્રો, અંગ્રેજો પોલીસનો ઉપયોગ નહોતા કરતા ને એના કરતા હજાર ગણો વધારે અત્યારે ભાજપ કરી રહી છે. અને કોની સામે? આપણા ગરીબ પશુપાલકો સામે, ગરીબ ખેડૂતો સામે. અરે ભાઈ, અમે તો ટકનું ટક ખારી ખાઈને અમારું ઘર ચલાવનારા છીએ. મિત્રો, અશોકભાઈને પાકી દિવાલ નથી. હું જ્યારે મળવા ગયો, ભાજપના કેટલાક આગેવાનો ઘેરી લીધા. મિત્રો, એમને સમજાવવાની કોશિશ કરી કે તમે ઈસુદાનભાઈને આવવા ન દેતા, તમે અમે તમારી સાથે છીએ, તમારી માંગણી પૂરી કરી નાખીશું. અલા ગલગોટાઓ, તમારે જો માંગણી જ પૂરી કરવી હોય તો મારા મહિલા પછી કરશો? સાચું બોલું છું? જોરથી બોલો, સાચું બોલું છું? અમારો મોન આવે પછી તમે માંગણી પૂરી કરશો. અને તમે કોણ છો અમને આપવા વાળા? અમને તો અમારો નાથ દ્વારકાધીશ આપનારો બેઠો છે. આ તો અમે ભૂલ હતી તમને શાસન આપ્યો. ગાય માતા સમજીને દૂરથી જોયું તું અને આખલા નીકળ્યા છે આ. અને એટલે જ મારે કૃષ્ણદાસ માણેકની રચના યાદ આવે છે કે મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે, મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે, ફૂલડા ડૂબી જતા અને પથરા તરી જાય છે, છે સૂકું તણખલું દોયનું કામ ઘેલું ને અને લીલાછમ ખેતરો આખલાઓ ચરી જાય છે. મને એ જ નથી સમજાતું કે શાને આવું થાય છે.
પણ મિત્રો, આજે આત્માને જગાડવાનો સમય આવી ગયો છે. આજે એવું વિચારીશું કે અશોકભાઈ આપણામાંથી એક હતો. અશોકભાઈ ચૌધરી સમાજના હતા, પશુપાલકના હતા, ખેડૂતના હતા, એવું નહીં સાહેબ. ખેડૂતોના કારણે આજે ઉદ્યોગપતિ એના ઘરે જમી શકે છે અને આપણે એટલા સારા માણસો છીએ. ભાઈ, વિચાર કરો, એક મહિનો આપણે શાકભાજી ન આપીએ, એક મહિનો દૂધ ન આપીએ, ઘઉં ચોખા ન આપીએ, તો આ શું ચાર્ટર પ્લેન ખાવાના છે? બોલો, ચાર્ટર પ્લેન ખાવાના છો તમે? આ તો અમે એવા છીએ કે અમારા દીકરાઓને પણ પેટ ન ભરાય ને તોય આખા જગતનો તાત છે, જગતનો પેટ ભરવા માટે અમે બેઠા છીએ. અને એ આ ખેડૂતો છે, એ આ પશુપાલકો છે અને એની મજાક તમે કરો છો. પણ મિત્રો, સમય આવી ગયો છે, આપણે એક એકને જાગવું પડશે. આપણે એક એક એમ વિચારવું પડશે કે આ આજે અશોકભાઈ સાથે બન્યું, કાલે મારી સામે બનશે. મિત્રો, હાઈટની વાત જુઓ, ભાજપવાળા ડેરીઓમાં બેસી ગયા મેન્ડેટ પ્રથાથી. ભાજપવાળા ભાવફેર ન આપે. ભાજપવાળા પાસે માંગવા જઈએ એટલે ભાજપની પોલીસ ગોળીઓ વરસાવે, લાઠીચાર્જ કરે, મરીએ આપણે અને પોલીસ ફરિયાદે આપણી ઉપર. આવું તો અંગ્રેજ પણ નહોતા કરતા. ચિમોતેર ચિમોતેર લોકો ઉપર પોલીસ ફરિયાદ, એટલી બધી કલમો, જાણે પાકિસ્તાનથી આતંકવાદી આવ્યો અને કલમો ન હોય ને એટલી કલમો લગાડી મારા પશુપાલકો. એક એકનો બદલો લેવામાં આવશે. હું અધિકારીને પણ કહી દઉં છું અહીંથી, જે અધિકારી કોઈના ફોન ઉપર મારા પશુપાલકને, મારા ખેડૂતની ઉપર ખોટી ફરિયાદો કરે છે ને, યાદ રાખજે, સત્યાવીસમાં પહેલી કેબિનેટમાં તમારો વારો લઈશ. તમે એમ સમજો છો વસૂલાત વ્યાજ સાથે કરીશું. આ મર્દના ફાડિયા એમને એમ નથી બેઠા, આ ગોળીઓ ખાવા માટે બેઠા છે બધાય. અને મિત્રો, અમે સત્તામાં આવીએ ન આવીએ એના માટે નહીં, અમે હારીએ કે જીતીએ એના માટે નહીં, આ પ્રજા માટે એક વાર નહીં હજાર વખત પણ હારવા તૈયાર છીએ, પણ સંઘર્ષના મેદાનમાં રહી અને અધિકારીઓને કહીએ છીએ કે તમારી દાંતી કાઢી લેશું. એક પણ ખેડૂત પશુપાલક ઉપર ખોટો કેસ થયો, હું જ્યારે